એ પાણી લાવો તમારું બાપ, આ તરસ લાગી. હે ક્યાં મર્યા?
આલ્યો નકરા રાડ્યું પાડ પાડ કરો છો. આલ્યો ઉધરા માપે ખાવ ઉધરા. પીવે એક કોકરો, પાણી લાવો પાણી લાવો નકરા કરે છે.
આ તડકો એનો બાપ એ ક્યાં જો એ આયા મર. એ મુકલા, એ જગા, એ મુકલા બેરા.
હજી ગ્લાસ મેક્યો નથી તા મીડ્યા રાડ્યું પાડવા.
હું છે હવે તમે જાવ તો સારું છે, નકર અમે મરશું આમાં.
આ તડકો,
ભગવાન ભાઈ પ્રાર્થના માગો કે મને ખેંચી લો ઉપર.
હા બસ
આ તડકો તારો બાપ માથે આવે.
તે આવે, તમે ખાટલો એવી રીતે રખાવો નો આવે.
આમ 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 સાયે લઈ જા.
આયના રહ્યો ને તો અમારે કાશ વટી જાય, ઉપર સીધા વયા જાવ.
ઉપાણો ને આ નહીં ડોશમાં હક લેવા દે.
હાલો
ક્યાં જવું છે
આમ સાયે તારું બાપ.
હવે જાય તો સારું છે. લે લે હાલ ઉપર આનપા લઈ લેવી, આનપા લાઈટ આવશે તાર પંખો ફરશે.
હવે? ભાઈ ના નથી જવું.
હવે આયા પંખે રે પંખે ને વયા જઈશો.
હવે પંખો કરે ને
એ પંખો મને નથી હસતો, ખબર તો છે. હું કામ જાહ લ્યો છો મારા?
એ કીધું તો બેન લો બસ હવે હુઈ જાવ.
એ ઊંઘ નથી આવતી તમારું બાપ. અમે ઓલા બાવરાના સાયે લઈ જાવ ને માથા કૂટ કરતા.
એ તમે મરતા મરશો ને કે તમારા લોકમાં અમે બે મરી જઈશું સોટ્યા છો.
અમારા બાપાને જ આમના તેડી તેડી ખાટલામાં ફેરવી ફેરવીને તો અમે થાકી જાય છીએ. હવે તમારો ખાટલો ફેરવવાનો છે
એ તમારા બાપને તમે આમ જ મારી નાખ્યો. તમારામાં કાંઈ મીઠું જ નથી મૂકતો. જો જો ઈ જો, હવે તમે બધા મારો જાહ લ્યો. એ બાપા લઈ જાવ ને.
તો પણ મરી જાવ ને અમારે કાંઈ જાય.
હાલ ને ભાઈ મોટ ભાઈ ઉપર નહીં બાવળી હેઠે મૂકી.
હાલો
હવે પછી એમ નો કેતા આમ જવું છે હો.
એ હો.
હા અહીંયા ભાઈ સાહેબ અમને કઈ હુજવા નથી દેતા.
ખાટલા ફેરવી ફેરવી થાકી ગયા.
શું
હાલ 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 આમ રાખ્યા, આમ ફેરતું ફેર ફેર ફેરી ગઈ ફેર. એ બસ.
બસ ને અહીંયા.
બસ બસ લે.
બાવળે બાવળે કરતા તે બાવળે હેઠે ગુડી દીધા.
તો
એ મુકા, એ જગા, મને કાક થાય તમારું બાપ.
હે
એ હા, હવે હું નહીં રહું, હું મરી જઈશ હવે.
કઈ તમને નહીં થાય તમ તાર હજી.
તમે બે તો રાશિ છો ને હું મરું ઈ કા કા.
અમે નથી રાજીજી, તમને જીવડાવવાના છે.
મુકા, જગા, હું તમને છેલ્લી વાત એક જણાવતી જાઉં, મરું ને ઈ પેલા.
પણ બોલો હું
એ હું હવે મરી જઈશ, હવે હું રહેવાની નથી. સાંભળો, હા, મેં મારી વાત તમે સાંભળો.
કઈ મૂડી બોડી છે અહીંયા કઈ?
હા હા, મારી વાત સાંભળો. હવે હું બોલી નથી
પણ કયો તમે કયો ક્યાં છે?
હકતી, હું નહીં બોલી.
મોટભાઈ,
બોલતા ચીમ બંધ થઈ ગયા
હું કહું છું, કઈક બાઈએ કઈક મૂડી હંતાડી લાગે છે એવું લાગે ને તો હું ડોક્ટરને બોલાવી આવું.
ડુશમાં? હા, કાંઈ ઘા તો
ધ્યાન રાખજો, તે પવન બવન નાખો.
બેન જવું છે.
ના ના, એકને તો હું ના આવું છું.
હવે આપણી હાથમાં પૈસા આવશે તો. અને એક વખત મારા બા બોલી નાખે ને કે અહીંયા પૈસા દાટ્યા છે, હું ને મારો પૈસા સગા ભાઈ બે પૈસા માલા માલ, ગાડી લઈને જ રખડું ગામ. થોડોક ઉતાવળો હાલવા દે એટલે ડોક્ટર લઈને જાઉં.
ડોક્ટર સાહેબ, ડોક્ટર સાહેબ, ડોક્ટર સાહેબ, એટલે ભલા માણસો હાલો ને મારા ઘરે.
શું થયું?
એટલે મારા બાને બે ભાન થઈ ગયા, બોલતા નથી. હાલો ફટાફટ લઈ લો,
એક મિનિટ, હું આવું, ઉભા રહ્યો.
ઉતાવળ રાખજો જેમ બને. ભલા માણસો ભારે કરી જો થોડુંક બોલી નાખે ને તો કામ થઈ જાય.
તાત્કાલિક તબિયત બગડી ગઈ છે.
તાત્કાલિક બોલતા હતા ને બે ભાન થઈ.
આલ્યો, આ ખિસ્સામાં નાખી દો.
બીજું કઈ લેવાનું છે?
બધું આવી ગયું, ઇન્જેક્શન આવી ગયું, સ્ટેથોસ્કોપ આવી ગયું.
હાલો
હાલો તમે જલ્દી, તમારે બા દેખાડો મને.
પવન એટલો નાખો એટલો નાખો ને કે એમનો જીવ પાછો આવતો રહે. અને ખાલી એટલું કહી દે ને કે મૂડી અહીં દાટી છે, ઈટું હેઠે કે ગમે ના, તો આ બસ છે. એમે બે ભાઈ પૈસાથી માલે માલ થઈ જાય. એટલે હા આવે તો સારું ડોક્ટરને લઈને.
હાલો સાહેબ, જો આ મારી બા જોઈ લો.
સાહેબ ઉતાવળ રાખો ને, કમ્પ્લીટ જ છે ને સાહેબ બધું
કમ્પ્લીટ નથી, 99% ડોશમાં વીઆઈ ગયા.
તો?
99%.
અરે ભગવાન, હવે તો આનું બીજું શું કરવું
કઈ નહીં, પૂરું થઈ ગયું તમારા ડોશમાંનું.
સાહેબ? એ રીત ન બોલશો તમે, એવું ન બોલશો, કંઈક સારવાર કરો. તમારી પાસે કઈ એવું કંઈ છે નહીં?
હવે સારવાર થાય એવું જ નથી. આમ થાય ડોશમાંની ઉંમર થઈ ગઈ, ગઢા થઈ ગયા, વહી ગયા શોખ છે, વહી ગયા.
પણ આમ
હવે રામ નામ રામ નામ લ્યો અને હગાવાલાને ફોન કરીને બધાને બોલાવી લ્યો.
હવે એવું સાહેબ હું તમને શું કહું છું, ઈ મને આ મોટભાઈને કઈ કહેતા હતા ને કે ઓલા પણ કંઈક મૂડી મૂડી કરતા હતા, ખાલી એટલું કહી દે ને ભાનમાં કે અહીંયા હંતાડે એટલે પછી વાંધો નહીં તમ તારે.
પછી તમે તો ભલામાં ડોસમાં વયા જતા, અમને કાંઈ અફસોસ નહીં થાય.
હા એવું કંઈક બોલાય એવું કંઈક કહી ગયો.
ખાલી એટલું એમને ક્યાવરાઈ દો, એવું કંઈક તમે કરો કે એ બોલી જાય બટા સામે મૂડી મેં દાટી, એ કાઢી લઈ ગયો.
હા બસ,
નકર સાહેબ છે ને અમે બે ભાઈ જાણે ઘર ખોચ્યું તો મૂડી નહીં સડે.
હા,
એમના મોઢે ખાલી બોલાવરાઈ દો અમને, આ મૂડી છે.
તમારા આ બેનો પેટનો દુખાવો એટલો છે કે તમારા બા જીવતા થાય, તમને એમ કે મેં મૂડે આઈ દાટી છે એમ ને.
હા
હા સાહેબ,
એક શરતે તરત ઊભા કરી દઉં. મારી પાસે એવી સંજીવની છે, એક ઇન્જેક્શન દઉં ને 1 કલાક સુધી તેમ કયો એમ ફફડાટી વાત કરે.
કાંઈ ઠોકો તમતા,
પણ આમ જો મોડું ન કરશો, પેલા એ કરો ને.
પણ પેલા મુદ્દાની વાત, તમારા બાએ જી દાટ્યું હોય, જી કઈ નીકળે એમાં 50% મારા ને 50% તમે બે ભાગી જાય.
હાલો કરો તમતા.
25 25 તમારા ને 50 મારા. તો કરું
એમ નો હોય, માર બા છે ને મારા બાઈ ભેગા કરીને તમારે લઈ જાવ ભલામણ. તમતા તમારું જે થતું એ કયો ને, બરોબર ને મોટભાઈ?
તો પણ તમારા ડોશીને માર જીવાડીને શું કામ? હું આ આલ્યો
પણ તમને કહું સાહેબ, સાહેબ એક જ મિનિટ, તમે ભાગા ભાગ ન કરશો, પેલા બોલતા કરો.
પણ
તમે માપે
15 ના 20 લઈ લેજો, તમ તાર મજા મજા કરો ને, એમાં ક્યાં ના પાડ્યું
આ બસ એ કયો તમે
તો તૈયારી થાય છે તો
હોય. મારે સામે કોઈનું નહીં, તમારું નહીં, મારું નહીં, તમે 20 આપ્યા, 20 આપ્યા.
કહી દે, હપ કહી દે, આપી દીધો.
કઈ વાંધો, લાવો મારી સંજીવની લાવો.
બોલ આટલો આટલો. હા
અરે આવા મેં કીકીને ઊભા કર્યા છે.
ઊભા ન થાય કઈ ને, હુતા હુતા કહી દે ને તોય ઘણું છે.
અરે લાવ લાવ, તોય બસ છે.
અરે તમે કયો ઠેકડા મરાવું હમણાં.
હે
ના ના,
રઘુમ સડાવવું પડે ને.
અરે બધે હમણાં તણકાળા બોલશે જોજો.
લાવ લાવ લાવ, બસ લ્યો.
હા બસ,
હલ્યા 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 હલ્યા.
હા આટલી
બા, એ બા, હું કહેતા તા? એ બા, આન પાસો ઇનપા ને તમે આન પા કહેતા હતા, આન પાસો હું કહેતા હતા?
ઊભા થવું છે,
આન પા કઈ કહેતા હતા ને?
એ તમારા બા હમણાં બોલશે. પેલા મારા 20,000 રૂપિયા લાવો,
દઈ દો મોટભાઈ.
હે
હા દઈ દો.
લાવો લાવો, નકર હમણાં પછી એવું ઉપાસ છે કે હમણાં બધું.
એટલે આ ને એટલે આલ્યો સાહેબ, એમાં જોવાનું ન હોય, તમ તારા પૈસા કમ્પ્લીટ જ હોય.
લાવો મારી સંજીવની.
ઘડી સાહેબ રહ્યા હોત તો.
ઊભો જ છું, તેમ બોલાવી લ્યો હક.
બટા મુકા, જગા, હું એમ કહેતી હતી કે ઓલી ભે રહી ને.
હા હા, બોલ બોલ બા. હા, અહીંયા બાવળિયા ભાઈ પૈસા છે હેઠે દાટ્યા છે અંદર.
હા હા બટા, મારી વાત તો તું પૂરી સાંભળ.
હા
એને ટાઈમસર
એને
પણ તમે ઘડીક રહ્યો ને એમને બોલવા દો, નકર 20,000 ફેલમાં જાય છે.
પણ મેં કીધું સીમા માટલીમાં છે, સીમા પૂછું છું.
પણ તમે ઘડીક ચીપડો મોઢામાં રાખો ને કમ નહીં
બોલો બા, બોલો બોલો, કઈક થઈ જાય નહીં.
બોલ નાખો.
હા બોલ નાખો.
બટા, ભેને ટાઈમસર નીણ નીરતા રહેશો એમ કહેતી હતી.
મને એમ હતું, એમ કે છે બટા ઓલા બાવળિયા છે ને એ કોથળીમાં મારા પૈસા પડ્યા છે, બે વાપરજો. વાપરવાનું તો ન કીધું કે ભેંસને નીણ કરજો એમ કઈ મરી ગયા.
મને કે તું બેસ ને હાસવજે.
સારું રજા ભાઈ, રોજ ને સારું રજા આવ
તું સારો રહી જા તારા હાથમાં.
સારું રહેવું છે, પણ આવડા હુકાવા પડે ને, હુકાતા નથી. હુકામ કહું ભાઈ, એક તો હતું ને કાંઈ, છેલ્લા 20 હતા ને એ બા ભેગા લેતા ગયા. ડોક્ટરને દેવરાઈ દીધા ઉપર રહી
બા ગયા, વી ગયા.
કે હવે આપણે બે હા નવરા થઈ ગયા.
હવે દાડાનું શું કરવું છે?
જો ભાઈ આપણે ઘરેથી સિસ્ટમ ભાઈ દાડો જ કરવો નથી આપણે. ભાઈઓ ભલા હતા કુટુંબમાં કર્યો, આપણે જ કરો. કેટલુંક બહારથી લાવવું પડશે, એટલે આપણા ઘરેથી ધારો ફેર, આપણે દાડો નથી કરવો.
તો હવે આ ગઢા છે તો પછી હું ન ઉતરાય.
દેશી ઉતારવા દેશી આપણે હવે મરતા ગયા પણ હેરાન કરતા ગયા છોકરાને.